નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે સુરેન્દ્રનગર જિલ્લાના વઢવાણ તાલુકાના એક પ્રગતિશીલ ખેડૂત પાસે આવ્યા છીએ, જેમનું નામ નદીમભાઈ છે. એમને આપણે આઠ તારીખ પહેલા બે આઠ બે હજાર ચોવીસના રોજ Bandhan Micro Kit, જે Nexus ન્યુટ્રીસાયન્સ કંપનીની Bandhan Micro Kit છે, એનો નાનો એવો ડેમો આપણે મરચીમાં આપેલો હતો. બીજા આજુબાજુમાં રીંગણીમાં, કપાસમાં બે બે ચાસમાં ડેમો આપ્યો હતો. તો આપણે આઠ દિવસે એમના ફિલ્ડ ઉપર આજે રિઝલ્ટ જોવા આવ્યા છીએ. તો આપણે એમને જ નદીમભાઈને પૂછીએ કે એમને કેવું રિઝલ્ટ મળ્યું. સૌ પ્રથમ એમનો પૂરો પરિચય લેશું. નમસ્કાર નદીમભાઈ, તમે તમારો ખેડૂત મિત્રોને આખો પરિચય આપો.
મારું નામ છે નદીમ યાસીનભાઈ જાંગડ. હું રહું છું વઢવાણ, સુરેન્દ્રનગર જિલ્લો. હવે અમે Bandhan Micro Kit વાપરી હતી આજથી આઠ દી પહેલા, અને મરચીમાં બબે સાફ બધામાં નાખી હતી. એટલે મને મરચીમાં ને એમાં રિઝલ્ટ સારું મળ્યું છે. મરચી હાવ નાની હતી એ જગ્યાએ અત્યારે મરચી જો આવી રીતના આવે અને એમાં મરચા આવી ગયા છે. જો ફાલ ફૂલ મરચા બધું એવું આવી ગયું.
એટલે નદીમભાઈ, આમાં તમે જ્યારે આપણે બે તારીખે નાખી હતી ત્યારે મરચીની પરિસ્થિતિ શું હતી?
હાવ નાની જ હતી મરચી, એટલે વાત જ જવા દો, એવી હતી.
અને અત્યારે એમાં તમને શું ફેરફાર દેખાય છે
ફેરફાર ઈ દેખાય કે ફાલ ફૂલ મરચી વધ કરી.
વાન વિકાસમાં?
વન વિકાસમાં મરચા બે ગયા, ફૂલ ફાલ છોડો એવો થઈ ગયો.
બરોબર. અને આની સિવાય તમે આપણે બીજા કયા કયા પાકમાં આપણે બે બે ચાસ કર્યા હતા?
રીંગણીમાં મેં કર્યા, કપાસમાં કર્યા અને આ મરચીમાં, ત્રણેયમાં બબે સા કર્યા હતા.
એમાં કેવું રિઝલ્ટ લાગે છે કપાસમાં ને એમાં?
કપાસમાં સારું હોય,
કપાસમાં તમને કેવું શેના રિઝલ્ટ દેખાય છે?
એમાં એ રીતના ફાલ ફૂલ એ ઢાર એવો કપા પડ્યો, ભોથ એવો પડ્યો, બધી રીતે ફૂલ એવા વહી ગયા ને ઝીંડવા પાયે પાયે એવા એ રીતના ફૂલ આવ્યા.
બરોબર. જોઈ શકો છો તમે ખેડૂત મિત્રો, આપણે જે Nexus ન્યુટ્રીસાયન્સ કંપનીની Bandhan Micro Kit ડેમો જે આપણે બે બે ચાસ કર્યા હતા, મરચીમાં કર્યા હતા, રીંગણીમાં કર્યા હતા, કપાસમાં કર્યા હતા, આઠ જ દિવસમાં આપણને બહુ સારું પરિણામ મળ્યું છે. આગળ જતા પણ એમને પરિણામની આશા છે કે આમાં જેમ જેમ દિવસો જશે એમ એમ એમના સારા રિઝલ્ટ ફાલ ફૂલમાં ને વાન વિકાસમાં મળે છે. તો આપણે નદીમભાઈના ફિલ્ડ ઉપર આજે જોયું કે મરચી એમની જે બેસી ગઈ હતી, અત્યારે સારા વાન વિકાસમાં સારું ફ્લાવરિંગ આવ્યું છે, મરચાની બેઠકની શરૂઆત થઈ ગઈ છે, આઠ જ દિવસમાં આવું પરિણામ મળ્યું છે. તો નદીમભાઈ, આપણે બીજા ખેડૂત મિત્રોને આનો અનુભવ કરાવવો હોય તો કરાવી શકાય ખરો?
હા, કરી શકાય.
અને Nexus ન્યુટ્રીસાયન્સ Bandhan Micro Kit માં જે માઇક્રોન્યુટ્રિયન્ટની કીટ છે, બાવીસ કિલોની કીટ છે અને બાવીસ કિલો પ્રતિ એકરનું માપ છે અને ખૂબ સારા બધા જ પાકમાં પરિણામ છે, જે આપણે નદીમભાઈ પાસેથી જાણ્યું. આગળ પણ આપણે આવી રીતે જાણશું. નમસ્કાર.